નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંગ્રેજી વિષયની તારીખ 5/10/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6 વિષય અંગ્રેજી યુનિટ નંબર 1થી 3 5/10/2024ના રોજની કુલ 25 ગુણનું આ જે પ્રશ્નપત્ર છે, એકમ કસોટી છે તેનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ટ્રુ અથવા ફોલ્સ, જેના કુલ 5 માર્ક છે. 5 આપણને વાક્યો આપેલા છે. પહેલું, There were five students in the class that Monday. તો જવાબ આવશે true. It was warm on Monday. તો false. Mr. Joshi was present that Monday. તો true. Mr. Joshi was at school the next day. તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Mr. Joshi and students felt cold the next day. તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી question number 2, answer the question selecting the correct option, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, Who offered Motu a fruit dish? તો જવાબ આવશે વિકલ્પ C, Chhoti. Who was in hurry? તો જવાબ આવશે વિકલ્પ B, Motu. Who gave a gift to Chhotu? તો જવાબ આવશે વિકલ્પ C, Motu. Motu gave a ખાલી જગ્યા as a gift to Chhotu. તો જવાબ આવશે tie. Who came home late? તો જવાબ આવશે વિકલ્પ સી, છોટુ. મિત્રો, ધોરણ 6ની અંગ્રેજી વિષયની જે નવનીત છે તે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેની અંદરથી દરેક પ્રકારના પ્રશ્નો તમને ખૂબ જ સરળતાથી મળી જશે. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત તમારે જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે અથવા તો નંબર ઉપર તમે ફોન કરી, કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી છે question number 3, Read the following poem and answer the question, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પોએમ આપેલું છે, એના ઉપરથી જોઈએ કેટલાક ક્વેશ્ચન આન્સર. એમાં પહેલો સવાલ, Whose story is this? તો જવાબ આવશે This is the story of Madan Manchur. બીજું, Where was Madan Manchur born? તો જવાબ આવશે Madan Manchur was born at Janakpur. When did he fall ill? તો જવાબ આવશે He fell ill on Friday. When was the cremated? તો He was cremated on Wednesday. ત્યાર પછી છે Answer the question selecting the correct option. એમાં પહેલું, Where did Madan Manchur study? તો જવાબ આવશે વિકલ્પ C, at Gyanpur. Where did he marry? તો જવાબ આવશે વિકલ્પ D, at Jivanpur. When was he admitted? તો જવાબ આવશે ઓન સેટરડે. ચોથું, Madan Manchur was born at ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, જનકપુર. મિત્રો, ધોરણ 6ની તારીખ 5/10/2024ના રોજની અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે એ તમારે જો જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ મળી જશે અથવા તો આપણો વોટ્સઅપ નંબર અહીંયા તમને આપેલો છે. આ વોટ્સઅપ નંબર ઉપર તમે ફોન કરી, કોલ કરીને પણ મેળવી શકો છો.
ત્યાર પછી છે question number 4, read the following paragraph from the lesson. એટલે કે અહીંયા પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. એમાં પહેલો સવાલ, Who went to the river one day? તો Motu went to the river one day. What did Chhotu shout? Chhotu shouted, Motu, come out for a minute. What did Motu answer? Motu answer, don't disturb me, I will not come out, let me swim. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. ટુડે ખાલી જગ્યા સેટરડે, તો is. Yesterday ખાલી જગ્યા ફ્રાઈડે, તો વોઝ. This year આઈ ખાલી જગ્યા ઇન ક્લાસ 5, તો એમ. અને ધે ખાલી જગ્યા not here yesterday, તો વેર. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની, એક નવા ધોરણની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે ઓરિજિનલ એકમ કસોટી જે છે અંગ્રેજી વિષયની તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આપણા વીડિયો સાથે જોડાયેલા રહેજો.